આજે આપણે ચર્ચા કરવી છે કૌભાંડ કે મહાકૌભાંડ. સતત ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાત ને ઉત્તર ગુજરાતની અંદર, બનાસકાંઠાની અંદર ડ્રોનો સિલસિલો લાંબા સમય સુધી ચાલ્યો અને એની અંદરથી કૌભાંડમાંથી મહાકૌભાંડ જેવી પરિસ્થિતિ સર્જાઈ. વિગતે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાથી ચાલુ થયેલો ડ્રોનો સિલસિલો લાંબો ચાલ્યો, એટલો ચાલ્યો કે આ ટ્રિપલ ઝેડ જેવું થઈને ઊભું રહેશે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અત્યારે એક પછી એક સતત પોલીસ કર્મચારીઓ એના વિરુદ્ધમાં ફરિયાદી બનતા રહેશે અને તપાસના ધમધમાટ સતત ચાલી રહ્યા છે. આ ચર્ચાનો વિષય લાંબો અને સતત ચાલ્યા કરે છે અને એ ચાલવા પાછળનું કારણ એવું છે કે કોઈ નેકળે સામાન્ય સેન્ડલ પહેરીને એક હોન્ડા લઈને અને થોડા દિવસોની અંદર, ગણતરીના દિવસોમાં આ ભાઈ સૂટબૂટમાં આવી જાય છે, લાખો રૂપિયાની ગાડી છે અને રોડ ટચની જમીનો ખરીદવાની શરૂઆત થઈ જાય છે. ત્યારે લોકોના પગ નીચેથી જમીન સરકી જાય છે કે કોના પૈસે માલિકીદાર થવાય અને ક્યારે થવાય. અને આના નામે લોકો તરત શીખ લેવા માંડ્યા અને રૂપિયાવાળા થવાની લાલચા જાગી અને જ્યાં લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે એવી પરિસ્થિતિ બનાસકાંઠામાં ઊભી થઈ. એક પછી એક ઉપરા ઉપર ડ્રોની શરૂઆત થઈ અને જાણે ડ્રોમાંથી સોના ચાંદીના સિક્કા ખંખેરતા હોય આવી પરિસ્થિતિ ઊભી થઈ અને તરત કરોડો રૂપિયાની જમીનો ખરીદાવા માંડી અને આ ભાઈ સૂટબૂટમાં આવી ગયા કે જાણે આ લોકો તો જૂના માલિતુદાર હોય અને આ લોકોની પાસે એવા ઓબા છે કે ખંખેરે એટલે સોના ચાંદીના સિક્કા ખંખરતા હોય આવી પરિસ્થિતિ ઊભી થઈ. અમારા જેવા જાગૃત નાગરિકોએ લોકોનું ધ્યાન દોર્યું, તંત્રનું ધ્યાન દોર્યું અને આર્યા વાત આપણા ડીવાયએસપી એસ એમ બારોતરિયા સાહેબ અને બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા સુધી પહોંચી. ત્યારે આ લોકોએ ઝીણવટભરી તપાસ કરી અને જોયું કે ભાઈ આની અંદર તો કંઈક મોટું છે અને આ લોકોએ ઘણા બધા આવા મધ ઉતાર્યા છે અને આ લોકો માલામાલ થવા માટે નીકળ્યા હતા અને સો ટકા ઘણો માલ ઘર ભેળો કરી દીધો છે. ત્યારે વધુ એક પોલીસ ફરિયાદ અશોક માળી અને એમની ટીમ સામે ધાનેરાના પીએસઆઈ ખુદ ફરિયાદી બન્યા એવા સમાચાર અમને મળ્યા છે. આ બનાસકાંઠાનો સિલસિલો ઘણા બધા લોકોના રૂપિયા ખંખેર્યા પછી અને ઘણા બધા લોકો ડ્રોની હવામાં આવ્યા અને દિન પ્રતિદિન ડ્રોનો રાફડો ફાટ્યો અને કરોડો રૂપિયા લોકોના ગોજામાંથી સરકી ગયા. અને આ રૂપિયા ક્યાં ગયા? તો કે લાખો રૂપિયાના આયોજન થયા, લાખો રૂપિયા, કરોડોમાંથી લાખો રૂપિયા ગૌશાળાઓમાં આપ્યા, મંદિરોમાં આપ્યા, પણ આ લોકોને જરા તો નથી મંદિરોની પડી, ન તો ગૌશાળાઓની પડી કે ના તો પડે તે સંસ્થાની. માત્ર ને માત્ર આ લોકો માલ ખાવા માટે નીકળ્યા હતા અને આ લોકોએ એવો માલ તાર્યો, એવો માલ તાર્યો કે ફક્ત ને ફક્ત બાર મહિના થોય ન થોય અને ટૂંક સમયની અંદર આ લોકો લાખો રૂપિયાની ગાડીઓ લઈને ફરતા થઈ ગયા.
આ લોકો બજારમાં સૂટબૂટ સાથે નીકળ્યા અને ત્યારે લોકોને ખબર પડી કે ડ્રોની અંદર સારામાં સારી કમાણી છે અને આવો બીજો કોઈ ધંધો નથી. ત્યારે એક પછી એક નાના મોટા નાના મોટા ડ્રો ચાલુ થયા અને લોકોને, ગરીબ લોકોને ખંખેરવાનું ચાલુ થયું. અને ગરીબ લોકો એવી રીતે ખંખેરાણ્યા, એવી રીતે ખંખેરાણ્યા કે બનાસકાંઠામાંથી કરોડો રૂપિયાનું કૌભાંડ થયું અને કરોડો રૂપિયાનું કૌભાંડ ફક્ત ગણતરીના પાંચ પચીસ માણસો માલિતુદાર બન્યા અને આની ગંધ પોલીસને આવી. અને જ્યારે પોલીસે ઝીણવટભરી તપાસમાંથી પોલીસના તપાસના ધમધમાટ શરૂ થયા ત્યારે પોલીસના પગટોળેથી પણ જમીન સરકી ગઈ અને ખબર પડી કે આવો કોઈ બીજો ધંધો નથી રૂપિયા બનાવવાનો અને માલિતદાર બનવા માટે સુકામ ડ્રોની પાછળ આ બધા લોકો લાગ્યા છે. તો કે આ એક એવો ધંધો છે કે તમે ડ્રોનું આયોજન કરો અને એક જ ડ્રો કરો અને તરત તમારું નામ કરોડપતિમાં આવી જશે. આવી શરૂઆત બનાસકાંઠાથી થઈ અને આનો રેલો એટલો બધો ચાલ્યો, એટલો બધો ચાલ્યો કે આમ સામાન્ય નાગરિકના ઘરે ઘરેથી પૈસા ખંખેરવાનું ચાલુ થયું અને સામાન્ય માણસોએ કોઈ ચાંદીની ત્રોડીઓ વેચી, કોઈ ભેંસ વેચી, તો કોઈ દૂધના પગારમાંથી આપ્યા, કોઈ જુવારના પૂળા વેચીને આપ્યા, કોઈ મગ વેચીને આપ્યા. તો જે જેની ઘરે હતું એ વેચી વેચીને લોકોએ રૂપિયા ડ્રોની અંદર નોખ્યા અને ડ્રોની અંદર નોખ્યા રૂપિયાનું એટલું બધું મહાકૌભાંડ થયું કે આ ટિકિટો હજારોમાં વેચવાની હતી એની જગ્યાએ લાખોમાં વેચી. અને ડ્રોની કૂપનના સિરીઝ નંબર કે ભાઈ બનાસકાંઠા જિલ્લામાં એક સિરીઝ નંબર રાખો તો બીજો જિલ્લા બહાર મૂકો, બાકી સિરીઝ નંબર તો એક જ હોવો જોઈએ અને આનીમાંથી આખે આખું કોકડું ખાવું છે તો આવું થશે. ત્યારે કૌભાંડનું મહાકૌભાંડ તો થયું પણ પાપનું મહાપાપ થયો અને મહાપાપ થયો ત્યારે આ પાપનો ઘડો ભરાણ્યો અને છેલ્લે આ પાપનો ઘડો ફૂટ્યો અને અશોક માળીના પાપનો ઘડો ફૂટ્યો ત્યારે બનાસકાંઠાની અંદર ખબર પડી કે આ ભાઈએ મોટું પાપ કર્યું અને આ પાપ એટલી હદે થયું કે કોઈને આ લોકોએ બક્ષ્યા નહીં, કોઈને આ લોકોએ છોડ્યા નહીં, ન છોડ્યા ભગવાનને, ન છોડી ગૌશાળાને કે ન છોડ્યા સંસ્થાઓને. અને એના નામે હવે તો આનો રેલો મને એવું લાગી રહ્યો છે કે આની અંદર ભગવો પણ બદનામ થશે અને ભગવાનના નામે કરેલું પાપ હવે છાપરે ચડીને પોકારે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. કારણ કે નથી તો છોડવા માગતા એસ એમ વારોતરિયા સાહેબ અને નથી તો છોડવા માગતા બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા સાહેબ. અને હવે એના પછી પીએસઆઈઓ એની અંદર ઇન્વોલ્વ થઈ રહ્યા છે અને હવે દિવસે દિવસે મને એવું લાગે છે કે આની અંદર બીટના જમાદારો અને કોન્સ્ટેબલો પણ આની અંદર ઇન્વોલ્વ થશે અને સારા કોઈક વકીલો આની અંદર ઇન્વોલ્વ થશે, અમારા જેવા લોકો એની અંદર ઇન્વોલ્વ થશે અને આ કૌભાંડ મહાકૌભાંડમાં થશે અને કા એને ત્રિપલ એક્સ લાગશે ને કા ત્રિપલ ઝેડ લાગશે ત્યારે ખબર પડશે કે બનાસકાંઠાનું કૌભાંડ અને એવડું મોટું કૌભાંડ કે વર્ષો પછી ક્યારે આવડું કૌભાંડ નહીં થયું અને ડ્રોના નામે થયેલું કૌભાંડ આખા ગુજરાતમાં ચર્ચાનું બનશે અને આવડા રૂપિયાવાળા બનવા માટે આ ડ્રોનું આયોજન કરવાવાળા સપનામાં નહીં ધાર્યું હોય કે કાયદાના સકંજામાં આવ્યા પછી શું થશે ને આનો તપાસનો ધમધમાટ ક્યાં સુધી પહોંચશે, કે સગાવાલાના ખાતામાં નાખ્યા કે મિત્રના ખાતામાં નાખ્યા કે તમે કોને શું કોની પાસેથી ખરીદ્યું અને કોને શું આપ્યું. આ પોલીસ સો ટકા દરિયામાંથી મોતી ગોતી ગોતીને લાવશે અને આ દરિયામાંથી મોતી અને રત્નો બધા બહાર આવશે ત્યારે ખબર પડશે કે ભાઈ આ બનાસકાંઠાની અંદર કંઈ અજોગતું થયું હતું અને પોલીસના ચોપડા ચડ્યા પછી શું પરિસ્થિતિ ઊભી થાય છે. આવનારો સમય બતાવશે કે આનું પરિણામ ક્યાં જઈને અટકે છે.